જૂનાગઢ જિલ્લા કલેકટરશ્રી તેજસ પરમારના હસ્તે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વે માણાવદર ખાતે ધ્વજવંદન, રાષ્ટ્રધ્વજને સલામી આપી પરેડ નિરીક્ષણ કર્યું. કલેકટર શ્રીએ પ્રજાજનોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી. ભારતને આઝાદી અપાવનાર સ્વાતંત્ર્ય વીરોના જીવનમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો સંકલ્પ કરીએ. કલેક્ટરશ્રીએ માણાવદર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂ. પચીસ લાખનો ચેક અર્પણ કર્યો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં દેશભક્તિસભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા. સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર સાડત્રીસ કર્મયોગીઓનું સન્માન કરાયું. આઈસ મિલ કમ્પાઉન્ડ, મિત્રી રોડ ખાતે આન, બાન અને શાન સાથે રાષ્ટ્રીય પર્વની ઉત્સાહભેર ઉજવણી. જૂનાગઢ જિલ્લા ઇન્ચાર્જ કલેકટરશ્રી તેજસ પરમારે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વે માણાવદરના આઈસ મિલ કમ્પાઉન્ડ, મિત્રી રોડ ખાતે ધ્વજવંદન કર્યું હતું. આ સાથે તેમણે રાષ્ટ્રધ્વજને સલામી આપી ખુલ્લી જીપમાં પરેડ નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટર શ્રીએ સ્વાતંત્ર્ય પર્વે સંબોધન કરતા નાગરિકોને સ્વાતંત્ર્ય દિનની શુભકામનાઓ પાઠવી હતી. આ પ્રસંગે તેમણે દેશને આઝાદી અપાવવા બલિદાન આપનાર વીર સ્વાતંત્ર્ય સેનાનીઓનું પુણ્ય સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં કલેક્ટરશ્રીએ માણાવદર તાલુકાના વિકાસ કાર્યો માટે રૂ. પચીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય પર્વના અવસરે કલેક્ટર શ્રીએ જણાવ્યું કે, ભારતની આઝાદી અપાવનાર સ્વાતંત્ર્ય વીરોના જીવનમાંથી પ્રેરણા લઈને રાષ્ટ્ર માટે સમર્પિત થવાનો આજે આપણે સૌ સંકલ્પ કરીએ. આપણી દેશની આઝાદી માટે શહીદી વહોરનારા સપૂતોએ ભાવિ પેઢી સ્વતંત્ર રહી તેમના જીવનનો અને સમાજનો વિકાસ કરે તેવા ઉન્નત ભારતનું સપનું જોયું હતું. આ સપનાને સાકાર કરવા આજે ગુજરાતના સપૂત અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશની જનતાને ભારતના નવનિર્માણમાં સાથે રાખીને અભિયાન છેડ્યું છે. ભારત માતા વિશ્વજનની બને, ભારત વિશ્વ ગુરુ તરીકે પ્રસ્થાપિત થાય તે દિશામાં દેશ આજે આગળ વધી રહ્યો છે, ત્યારે રાજ્ય અને દેશના યુવાનો આ વિકાસ યાત્રામાં સહભાગી થયો છે. આ પ્રસંગે કલેક્ટરશ્રીના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર કર્મયોગીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમના અંતે કલેક્ટરશ્રી સહિતના મહાનુભાવોએ પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી સાકરબેન દિવરાણીયા, જૂનાગઢ જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા, જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એચ પી પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી કે બી પટેલ, પ્રાંત અધિકારી શ્રી કનકસિંહ ગોહિલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જાડેજા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌને આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે શુભકામના પાઠવું છું. હર ઘર તિરંગાના રાષ્ટ્રમંત્ર સાથે દેશ રાષ્ટ્રભક્તિના રંગે રંગાયો છે, ત્યારે હું આપને અભિયાનને સફળ કરવા બદલ વધુ એક વખત શુભકામના પાઠવું છું. અંગ્રેજોની ગુલામીમાંથી દેશને મુક્ત કરવા દાયકાઓ સુધી આપણા સ્વતંત્ર વીરોએ લડત ચલાવી હતી. મંગલ પાંડેથી માંડીને શહીદ ભગતસિંહ, વીર સાવરકરથી માંડીને શ્યામજી કૃષ્ણ વર્મા, મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ અને નામી અનામી એવા રાષ્ટ્રના સપૂતોએ દેશને આઝાદી અપાવી હતી. આ તમામ વીર સપૂતોને આજના આ પર્વએ હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. સંત, શુરા અને સાવંતની આ પાવનધરા એટલે કે જૂનાગઢ જિલ્લો ઐતિહાસિક, પ્રવાસન, ધાર્મિક, સંસ્કૃતિ અને કલાની દ્રષ્ટિએ રાજ્યભરમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. મહાશિવરાત્રીનો મેળો અને લીલી પરિક્રમા જેવી આધ્યાત્મિક યાત્રા એ જૂનાગઢની ઓળખ રહી છે, જ્યારે કેસર કેરીનો સ્વાદ અને સુગંધ વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ જૂનાગઢ જિલ્લાને પ્રગતિની, વિકાસની નવીનતમ ઊંચાઈ તરફ લઈ જવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આજે આઝાદીના અમૃતકાળમાં આપણે સૌ ભારતીય નાગરિક હોવાનો ગર્વ અનુભવી રહ્યા છીએ. સૌ આઝાદીના લડવૈયાઓ, સ્વાતંત્ર્યવીર મહાનુભાવો, માતા બહેનો તથા દેશનું રક્ષણ કરતા તમામ સૈનિકોને હું શત શત નમન કરું છું.
આજે આપણો દેશ ઓગણએંશીમો સ્વાતંત્ર્ય પર્વની ની ઉજવણી કરી રહ્યો છે. તે સંદર્ભે ગુજરાત રાજ્યના પણ અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. તે અંતર્ગત આજે જૂનાગઢ જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ માણાવદર મુકામે આપણે યોજ્યો છે. તે અંતર્ગત આજે તમામ માણાવદરના નાગરિકો ઉપસ્થિત હતા, આપણા અધિકારીઓ પણ ઉપસ્થિત હતા. માણાવદર અને આજુબાજુના જે શાળાઓ છે તેમના બાળકોએ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ સરસ રજૂ કર્યો અને ખૂબ જ ઉલ્લાસભેર આ કાર્યક્રમ આજે ઉજવાઈ રહ્યો છે. એટલે આજના દિન નિમિત્તે હું તમામ નાગરિકોને પંદરમી ઓગસ્ટ અને સ્વાતંત્ર્ય દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ.
મહાનગરપાલિકા જૂનાગઢ દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે માન મેયર શ્રી ધર્મેશ ધીરુભાઈ પોંશિયાના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. સમગ્ર ભારતની સ્વાતંત્ર્ય દિન પંદરમી ઓગસ્ટની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. ભારતીય સ્વતંત્રતા લાંબા સંઘર્ષની યાદ અપાવે છે તેમજ દેશભરમાં રાષ્ટ્રવાદ અને દેશભક્તિની ભાવના સાથે સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવે છે. મહાનગરપાલિકા જૂનાગઢ દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આજ તા પંદર ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ સમય સવારે નવ વાગ્યા કલાકે મહાનગરપાલિકા કચેરી, આઝાદ ચોક ખાતે મેયર શ્રી ધર્મેશ પોંશિયાના વરદ હસ્તે તેમજ ડે મેયર શ્રી આકાશભાઈ કટારા, સ્થાયી સમિતિ ચેરપર્સન શ્રી પલ્લવીબેન ઠાકર, નાયબ કમિશનર શ્રી ડીજે જાડેજા તથા જયેશભાઈ પીવાજા, શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ અભાણી, દંડક શ્રી કલ્પેશભાઈ અજવાણી, આસી કમિશનર શ્રી કલ્પેશભાઈ ટોલિયા, કોર્પોરેટર શ્રી ચંદ્રિકાબેન રાખસિયા, ભાવનાબેન ટાંક, પૂનમબેન પરમાર, વંદનાબેન દોશી, સોનલબેન પનારા, પ્રવીણભાઈ પરમાર, પરાગભાઈ રાઠોડ, મહાનગરપાલિકા જૂનાગઢના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, પોલીસ જવાનો, હોમગાર્ડ્સ, નરસિંહ વિદ્યા મંદિર શાળાના વિદ્યાર્થીઓ, પટેલ કેળવણી મંડળ જોશીપુરા શાળાની મ્યુઝિકલ બેન્ડ સાથે બહેનો, ફાયર સ્ટાફ અને અગ્રણીશ્રીઓ લીલાભાઈ પરમાર, સંજયભાઈ ધોરાજીયા વગેરે તેમજ શહેરીજનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ તકે મેયર શ્રી ધર્મેશ પોંશિયા દ્વારા તમામ શહેરીજનોને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી. ઓગણએંસીમાંની સ્વાતંત્ર્ય દિન પંદરમી ઓગસ્ટની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. જૂનાગઢ દ્વારા ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે આજ પંદર ઓગસ્ટ બે હજાર પચીસ શુક્રવારના રોજ સમય દસ ત્રીસ કલાકે ઇન્દ્રભારતી આશ્રમ ખાતે મેયર શ્રી ધર્મેશ પોંશિયા, ઇન્દ્રભારતી બાપુ, પૂજ્ય નમ્ર મુનિ મહારાજ તેમજ સાધુ સંતો, મહંતો તથા નગરજનો વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. આ તકે નમ્ર મુનિ મહારાજ, મેયરશ્રી તથા ઇન્દ્રભારતી બાપુ દ્વારા તમામ શહેરીજનોને સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શુભેચ્છા પાઠવી હતી.
સંદેશે.
બોલો ભારત માતા કી વંદે વંદે વંદે
આપણે જૂનાગઢવાસી ઇન્દ્ર ભારતી બાપુ આશ્રમને ત્યાં ધ્વજવંદન કરી અને સમગ્ર સાધુ સંતો સાથે જોડાઈ અને જૂનાગઢવાસીઓને હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
વંદે વંદે. આજે ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ પર ગિરનાર મંડળના સર્વે સંતો, આચાર્ય નમ્રમુનિ મહારાજજી, અમારે આચાર્ય મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજ તેમજ અમારે આચાર્ય શ્રી ભાઈજી મહારાજ, મેયર શ્રી તેમજ ઉપસ્થિત સર્વે પદાધિકારીઓ, મીડિયા અને અમારો સાધુ સમાજ. આજે ઓગણએંસી વર્ષ પહેલા જ્યારે આપણું દેશ આઝાદ થયું હતું ત્યારે પંદરમી ઓગસ્ટ અને શુક્રવાર હતું અને આજે પણ પંદરમી ઓગસ્ટ ને શુક્રવાર છે. અને આજે પ્રથમ તો જે ગુજરાતની અંદર એક બહુ જ દુઃખદાયક એક ઘટના બની પ્લેન ક્રેશની, એની અંદર પૂર્વ શ્રી એમ રૂપાણી સાહેબજી તેમજ અન્ય ઘણી વ્યક્તિઓએ એની અંદર મૃત્યુ પામ્યા અને સ્વર્ગ સિધાવ્યા. તો એમને પણ આજે રુદ્રેશ્વર જાગીર વતી તેમજ પારસધામ વતી અને ગિરનાર મંડળ વતી એમને પણ હું શ્રદ્ધાંજલિ અર્પું છું. અને જે આપણા ભારતના પંતપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જે આજે એક ગર્વ લઈ શકે ભારતીય નાગરિક હરેક ધર્મના, ઓપરેશન સિંદૂર જે પાકિસ્તાનનો ખાત્મો બોલાવવા માટે એમણે જે આયોજન કર્યું એ પ્રભુ વંદનીય આયોજન છે અને એને વંદન કરીએ છીએ કે જે દેશની અંદર ત્રાસવાદીઓને ઊભા કરી અને જેને મૃત્યુને ઘાટ ઉતારે છે. અને માનનીય મોદી સાહેબે એ દિવસે સંકલ્પ કર્યો હતો કે આમનો બદલો જેમણે સિંદૂર ઉજાડ્યા છે એ ઓપરેશન સિંદૂર કરી અને આજે એક રાષ્ટ્રનું, ભારતનું વિશ્વમાં એક નામ ગુંજતું કર્યું છે. અને આજે ગિરનારના સાધુ સંતો વતી જે અમારા સરહદી સીમાડા સાચવી બેઠેલા અમારા નવજવાનો જેણે શહીદી વહોરી લીધી છે, વીર ગતિને પ્રાપ્ત થયા છે, એમને હું પ્રણામ કરું છું. અને જે સીમાડા સાચવીને બેઠા છે એમને પણ હું પ્રણામ કરું છું. અને આજના દિવસે અમારો રાષ્ટ્ર ભારત વિશ્વગુરુએ પૂગે એવી આજે ગિરનાર ગુરુ દત્તાત્રેય વતી હું પ્રાર્થના કરું કે અમારો ભારત વિશ્વગુરુએ પૂગે. અને આજે આ પટાંગણની અંદર હરેક સંપ્રદાય, હરેક કોમ અહીંયા ઉપસ્થિત છે. આજે અમારે મુસ્લિમ સમાજના પણ ઘણી વ્યક્તિઓ અહીંયા હાજર છે. અમારા એજાજ બાપુ એની સાથે અહીંયા આવ્યા છે. તો અમારે એકતાનો સંદેશ દેવો છે. અને આજે એ સમાજ પણ ભારતને, રાષ્ટ્રને વરેલો સમાજ છે. આજથી ઘણા વર્ષો પહેલા જ્યારે જુનાગઢ આઝાદ થયું ત્યારે નવાબ પાકિસ્તાન સાથે ભળ્યા, ત્યારે અમારી જુનાગઢની મુસ્લિમ સમાજે એક મોટો નિર્ણય લીધો હતો કે અમે જે ભૌમ ઉપર જન્મ લીધો છે, જે મા ભૌમ ઉપર જન્મ લીધો છે, એના અમે ઘાતક નહીં થઈએ. અને ત્યારે પ્રભુ એ મુસ્લિમ સમાજ જુનાગઢની અંદર જ રહ્યા અને આજે પણ જેમ દૂધની અંદર સાકર ભરે એમ આજે મુસ્લિમ સમાજ હિન્દુ સાથે ભળી કરી અને કાર્ય કરે છે. તો આજે મુસ્લિમ સમાજની ઘણી વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત છે, એમને પણ હું વંદન કરું છું. અને ઉપસ્થિત સર્વે ને આજે મહાસ્વતંત્ર પર્વ ઉપર બધાને શુભકામના આપું છું કે અમારો ભારત વિશ્વગુરુએ પૂગે એવી પિનાકપાણી શિવ ગુરુ દત્તાત્રેય માં જગદંબા પાસે મારી પ્રાર્થના. અસ્તુ. ઓમ નમો નારાયણ. જય હિન્દ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
છે અને તમામ સ્વતંત્ર સેનાનીઓને સલામ કરીએ છીએ, શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આ ગૌરવ દિવસે ભારતની એકતા અને અખંડિતતા એકબંધ રહે એવી અમે મહાદેવને પ્રાર્થના કરીએ છીએ. નમો નારાયણ. ભારત માતા કી જય.
आज बहुत खुशी का दिन है। देश जब आज़ाद हुआ, हम सब आज़ाद हुए, हम सब सुरक्षित हैं इस ध्वज के नीचे। ध्वज है तो हम हैं और ऐसे ध्वज को सत सत वंदन है। भारतीयों को खूब खूब सत सत वंदन।
हम राष्ट्र धर्म को मानते हैं और आज पंद्रह अगस्त इस ध्वज को लहराते हुए हम राष्ट्र धर्म की भावनाओं को उत्तुंग आकाश तक पहुंचा रहे हैं। और आज गिरनार क्षेत्र के अंदर में ये संतों का समूह एक प्रेरणा दे रहा है कि हमारी एकता ही हमारा राष्ट्र धर्म ज्यादा प्रज्वलित करता है। शुभ हो, मंगल हो, कल्याण हो। આજના સ્વાતંત્ર્ય પર્વના અવસરે ધ્વજવંદનની એક હૃદય ધડકાવતી આ ક્ષણોનો અહેસાસ એ મા ભારતી ઉપરનો આપણો એક વિશ્વાસ છે. ધ્વજવંદનની આ ધડકતી પળો એ મા ભારતીના પ્રોગ્રેસનો એક અવસર છે. આ ધ્વજ લહેરાય છે, સાથે સાથે વિશ્વને એક સંદેશ મળે છે કે આ તિરંગો હંમેશાને માટે ઉત્તુંગ છે, ઊંચાઈ પર છે અને હંમેશાને માટે સર્વશ્રેષ્ઠ રહેવાનો છે.
લહેરાતા ધ્વજની સાથે આજ ભારતના એક એક વ્યક્તિની લાગણીઓ પણ લહેરાઈ રહી છે. અમે સ્વતંત્ર છીએ, અમે સ્વચ્છંદ નથી. અમે સ્વતંત્ર છીએ, પણ સર્વના હિત માટે, સર્વના શ્રેય માટે, સર્વના કલ્યાણ માટે. અમારું સુખ અમે બીજાના દુઃખ માટે નથી સર્જતા. અમે સૌના સુખમાં અમારું સુખ માનીએ એવા ભારતીયો છીએ અને એવો જ ધ્વજ આજ લહેરાઈ રહ્યો છે, એનો અમને આનંદ છે. આજ આ ધ્વજવંદનના અવસરે અમે સૌ સંતો એકત્રિત થઈને મા ભારતીને વંદન કરીએ છીએ. મા ભારતી પ્રત્યે અમારું ગૌરવ અનુભવીએ છીએ.